મેહુલભાઈ, ગણેશ ગોંડલે એક સભા દરમિયાન તમારું નામ લઈને, અલ્પેશ કથિરિયા અને જિગીશાબેનનું નામ લઈને ચેલેન્જ ફેંકી છે કે માનું ધાવણ પીધું હોય તો ગોંડલ આવીને વાત કરો.
હા, એ સાંભળ્યું છે મેં બેન. હલો.
જી જી જી.
એટલે વસ્તુ એવી છે કે ભાઈ, હવે એ તો મૂર્ખતાની વાત કહેવાય કે કોઈ પણ વ્યક્તિ હોય એ માનું ધાવણ પીને જ મોટો થાય, રાઈટ? પણ હવે જો એવી ચેલેન્જ ફેંકવાની વાત આવે તો પેલા તો પોતાની જાતને 2027ના ઉમેદવાર તરીકે ઘોષિત કરવાનું બંધ કરી દેવું જોઈએ. કારણ કે કોઈ એક રાજકારણી અથવા કોઈ એક નેતા જો પોતાને માનતા હોય તો એવી ભાષા કોઈ દિવસ શોભે નહીં કે ભાઈ માનું ધાવણ ધાવ્યા હોય અથવા બાપના બોલથી આમ કરી નાખીએ તેમ કરી નાખીએ. એ બધી કોઈ એક નેતા અને પોલિટિકલને લગતી ભાષા નથી. બીજી બાબત એ છે કે હું આના જ તો વિરોધી છું કે લોકશાહીની અંદર ગુંડારાજ ક્યારેય ના હોવું જોઈએ. કદાચ એમની મારી હારે કોઈ અંગત વાંધો વિરોધ હોય, મારા કોઈ વિરોધ ઉઠાવવાથી એને વાંધો પડ્યો હોય અથવા એમને કઈ ખોટું પડે એવું મેં કોઈ કૃત્ય કર્યું હોય તો આટલી મોટી લોકશાહી ને એટલું મોટું ન્યાયતંત્ર છે, મારી વિરુદ્ધ કેસ દાખલ કરવો જોઈએ. રાજકોટ પોલીસ તો એમની આંગળી ઉપર નાચે છે, બરાબર? તો ગુનો દાખલ કરીને ધરપકડ કરી લેવી જોઈએ. પણ એવી ચેલેન્જ ફેંકવાનો કોઈ મતલબ નથી કે અહીંયા આવી જાઓ, ફલાણે આવી જાઓ, ઢીચડે આવી જાઓ, પૂછડે આવી જાઓ. સુરતનું એડ્રેસ એ બધાને ખબર છે ને. એટલા બધા જો પછી વાત માના ધાવણ ઉપર જ હોય તો પછી બોડીગાર્ડો લઈને મશીન ગન લઈને આટા નો મારવા જોઈએ, બરાબર? એક તો મશીન ગન લઈને આટા મારવા છે. રાજકુમાર જાટની ઘટના જે બની છે એમાં પૂરા CCTV જાહેર નથી કરવા. અને ટૂંકમાં તમામ પ્રમાણે ગુંડા તત્વ અને બેફામગીરી ચલાવી છે આપણે ગોંડલની અંદર. ને જો કોઈ વ્યક્તિ સુરતની અંદર મિટિંગ કરે, આ લોકતંત્રની અંદર હરેક વ્યક્તિને સાચાને સાચો અને ખોટાને ખોટો કહેવાનો અધિકાર છે. એનો મતલબ એવો છે કે વાણી અભિવ્યક્તિની આઝાદી છે. મને એવું લાગે છે કે ગોંડલમાં લુખા તત્વ અને ગુંડાગીરી છે, તો એ મારો મંતવ્ય છે જે હું રજૂ કરું. એ કોઈ પણ મિટિંગ હોય કે કોઈ પણ સ્ટેજ હોય, ત્યાંથી હું મારું મંતવ્ય રજૂ કરું અને એને જ લોકશાહી ને એને જ ભારત દેશનું સંવિધાન કહેવાય. પણ એ બોલવા બદલ, સુરતમાં મિટિંગ કરવા બદલ ગોંડલમાં મરચા રેડાઈ જાય, ગોંડલમાં એક મિટિંગ કરીને એવું બેફામ ભાષણ આપવામાં આવે જે કાયદાને ચેલેન્જ કે ભાઈ અહીંયા આવી જાઓ, અમે જોઈ લઈએ, બાપના બોલથી અમે શું શું કરીને બતાવીએ. એટલે કેવા શું માંગો છો કે ભાઈ કોઈ વ્યક્તિ તમારી સામે બોલે, તમારી ગુંડાગર્દીની સામે બોલે, તો તમે એને ઇનડાયરેક્ટ એવી ધમકી આપો છો કે અમે તમને ઉપાડ લઈશું, કે અમે તમને આમ કરી નાખશું, ખોઈ નાખશું, જેમ તેમ કરી દઈશું. ટૂંકમાં આનો જ હું વિરોધી છું ને આ જ વસ્તુ ઉપર હું અડગ છું કે જો ગોંડલમાં તમારે ગુંડાગર્દી ચલાવવી છે તો લોકશાહીની સ્થાપના તો અમે કરીને રહીશું બેન.
મેહુલભાઈ, તમારું નામ દઈને એમણે એવા પણ પ્રહાર કર્યા છે કે જ્યાં શાંતિ હોય ત્યાં Mehul Boghara અશાંતિ ફેલાવે છે.
એમને તો એવું જ લાગે ને, સ્વાભાવિક છે. એનું મુખ્ય કારણ એ છે કે આપણે રિસન્ટ કેસ જ લઈએ તો પેલા જાટભાઈનું જે મર્ડર થયું એમાં એડી બનાવી દીધી કોણે? તો કે પોલીસે. પુરાવાનો નાશ કોણે કર્યો? તો કે પોલીસે. તો એમને પોલીસ પ્રત્યે એક અનેરો પ્રેમ હોય એ સ્વાભાવિક છે, કારણ કે આપણે રેતી ખનનના હપ્તા લેવા, દાણચોરી કરવી, એ તમામ હપ્તામાં ભાગબટાઈ કરવાની હોય પોલીસ સાથે મળીને. તો પોલીસ એ સારી લાગે એ સ્વાભાવિક છે. અને ભ્રષ્ટાચારીઓ જે પોલીસ વાળા છે એ ભાઈ ગણેશ ગમે એ બોલે એનાથી આપણને શું ફરક પડે? આપણી જે મુહિમ છે એ હર હંમેશ ચાલુ રહેશે. જે બી ભ્રષ્ટાચારીઓ છે એને છોડવાના નથી, અને એમાં ગણેશભાઈ જો ભ્રષ્ટાચારમાં આવે તો એમને નથી છોડવાના.
છેલ્લો સવાલ છે મેહુલભાઈ કે શું ગોંડલમાં સભા યોજવામાં આવશે?
ગોંડલમાં મેં આજે જ એક પોસ્ટ મૂકી છે કે શાંતિ રાખો અને સુધરી જાઓ. આનો મતલબ એવો છે કે તમે તમારી ભૂલો સ્વીકારો કે હા, મારો બાપ છે એને આજીવન કેદની સજા પડી છે કેમ કે એને મર્ડર કર્યું છે. હા, મેં દલિત ઉપર અત્યાચાર કર્યો તો એની સામે એની બદલ મારી ઉપર એટ્રોસિટીની ફરિયાદ છે. હા, રાજકુમાર જાટના મર્ડરમાં મારો હાથ છે, મારી ઉપર ગુનો દાખલ થાય, તટસ્થ તપાસ થાય, હું નિર્દોષ હોય તો સમરી બી ફાઇલ થાય, બાકી ચાર્જશીટ કોર્ટમાં ફાઇલ કરવામાં આવે. આ બધી ભૂલો તમારી સ્વીકારી લો. તમે ગુંડાગર્દી ફેલાવો છો એ તમે સ્વીકારી લો. તમે બંધારણ મુજબ ચાલતા નથી એ તમે સ્વીકારી લો. તમે પરિવારવાદ ફેલાવવા માંગો છો તમે સ્વીકારી લો. જો તમામ વસ્તુ સ્વીકારી લેવામાં આવે તો મને ક્યારેય કોઈ જરૂર જ નથી ગોંડલ જવાની. પરંતુ જો એમને એવો ફાકો હોય કે કોની માએ ધાવણ પીધું, કોની માં કોણે માનું ધાવણ પીધું છે અથવા બાપના બોલથી આમ કરીએ તેમ કરીએ, તો ગોંડલ કઈ દૂર નથી. એટલે આવનારી તમામ મિટિંગો છે એ ગોંડલમાં જ થશે ને કોને કોનાથી શું થાય છે એ પણ જોવું રહ્યું પાયલબેન.
Okay, thank you so much Mehulbhai.
ધન્યવાદ પાયલ.